નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાવલી નગરમાં ભાજપના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની ચૂંટણી પ્રચાર અર્થે સભા યોજાઈ હતી. સાવલી નગરમાં ભાજપના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો લોકસંપર્ક યોજાયો હતો. ધારાસભ્ય કેતન ઇનામદાર, સાંસદ રંજનબેન ભટ્ટ તેમજ પાલિકા અને જિલ્લાના સંગઠનના વિવિધ હોદ્દેદારો હાજર રહ્યા હતા. નગરના ડોક્ટર સેલ, વેપારી એસોસિએશન, લીગલ સેલ સહિતના મંડળોએ સમર્થન પૂરું પાડ્યું હતું અને નગરજનોએ પ્રચંડ બહુમતીથી જીતાડવાનું આશ્વાસન આપ્યું હતું. ડોક્ટર હેમાંગ જોશી સાવલીમાં આરએસએસના યુવકો પર હુમલાના પગલે સરકાર અને પોલીસ તંત્ર પર વિશ્વાસ વ્યક્ત કરીને નિષ્પક્ષ કાર્યવાહીની ખાતરી આપી તેમજ સાવલીના વિકાસમાં ધારાસભ્ય અને સંસદના યોગદાનને વખાણ્યું હતું.
આમ તો સાવલીની અંદર આજે મારો ચોથો પ્રચારનો તબક્કો છે. સાવલી નગરની અંદર પણ અમે લોકસંપર્ક ફેરણીનું પણ આયોજન થયું, સભાનું પણ આયોજન થયું અને વિવિધ સામાજિક કાર્યક્રમોમાં હાજરી આપવાનું પણ થયું. આજે એક સભાનું આયોજન સાવલી નગરના વિસ્તારની અંદર કરવામાં આવ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં સાવલી નગરના તમામ કાર્યકર્તાઓ, શુભેચ્છકો, મતદારો, અમારા વડોદરાના લોકપ્રિય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટજી, આપણા સાવલી વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર અને સર્વે હોદ્દેદારોને મળી અને એક સાથે આદરણીય મોદીજીના વિકસિત ભારતના સંકલ્પને અમે આગળ લઈ જવાના છે અને સાવલીની અંદરથી ખૂબ મોટી જંગી લીડથી વડોદરાનું કમળ દિલ્હી ખાતે પહોંચવાનું છે. જી, આદરણીય સાંસદશ્રી અને તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને હંમેશા વડોદરા તો મોદી સાહેબનું પોતાનું એક પોતીકું વિસ્તાર રહ્યો છે. મોદી સાહેબ પણ આ વિસ્તારથી લડ્યા છે અને આદરણીય સાંસદશ્રી તો દેશના ટોચના મહિલાઓમાં સૌથી સર્વાધિક લીડ મેળવેલા સાંસદશ્રી છે. એટલે સર્વે કાર્યકર્તાઓની મદદથી સાથે મળી અને અમે ખૂબ મજબૂત કમળ દિલ્હી ખાતે પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. આ તમામ વિષય અમારા ધ્યાને આવ્યો અને એ વિષયને અત્યારે અમે તપાસ અર્થે જાણી રહ્યા છે. જે કંઈ પણ યોગ્ય કાર્યવાહી હશે, અમને સરકાર અને તંત્ર ઉપર વિશ્વાસ છે, એ તમામ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. હું આ બાબતથી થોડું મારો ઓપિનિયન જુદો છે. સાવલીની અંદર માનનીય મુખ્યમંત્રીશ્રી હોય કે વડાપ્રધાનશ્રી હોય, હર હંમેશ સાવલી નગરની ચિંતા કરી છે. સાવલીની અંદર જેટલા પણ ઔદ્યોગિક એકમો આવ્યા છે, વડોદરાના સૌથી સારામાં સારા ઔદ્યોગિક એકમો સાવલીની અંદર આવ્યા છે. સૌથી વધારે વડોદરામાં રોજગારી મળી હોય તો એ સાવલી જીઆઈડીસીના માધ્યમથી સાવલી ડેસરના યુવાનોને મળી છે અને આપણા ધારાસભ્ય શ્રી કેતનભાઈ, અમારા માતૃત્વ એટલે સાંસદ શ્રી રંજનબેન અને સર્વેના પ્રયાસથી મળી છે. જે કોઈ પણ આગળના પણ જે કોઈ પાયાના જે પ્રશ્નો હશે એને આપ સૌના માધ્યમથી, મતદારોના માધ્યમથી સાથે મળીને ઉકેલવાનો પ્રયત્ન કરીશું.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.